D N T V, a leading local news channel of Vadodara.
વેરાવળ હિરણ નદીના કિનારે આવેલ શીતળા માતાજીના મંદિરે ઉજાણી કરવામાં આવી હતી. આ ઉજાણીમાં ભાવિક ભક્તો, ખાસ કરીને ખારવા સમાજના લોકો જોડાયા હતા અને મહાપ્રસાદીનો લાભ લીધો હતો. માગસર માસના દર સોમવારે શીતળા માતાની ખારવા સમાજના લોકો દ્વારા ઉજવણી કરવામાં આવે છે. આ પ્રસંગે ઉપસ્થિત રહેલ શ્રી વેરાવળ સમસ્ત ખારવા સમાજના જીતુભાઈ કુહાડા, ખારવા સમાજના ઉપપ્રમુખ પટેલ બાબુભાઈ આગિયા, પટેલ ગોપાલભાઈ ફોફડી, ખારવા લોધી સમાજના પ્રમુખ હીરાભાઈ વાઘવી, વેરાવળ બોર્ડ એસોસિએશનના ઉપપ્રમુખ બાલાભાઈ કોટિયા, ગીર સોમનાથ જિલ્લા ભાજપ માછીમાર સેલ સંયોજક પૃથ્વીભાઈ ફોફંડી તેમજ ખારવા સમાજના આગેવાનો, લોધી સમાજ તેમજ બોટ એસોસિએશનના આગેવાનો સાથે જ માતાજીના ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને મહાપ્રસાદીનો લાભ લીધો હતો.
જય સોમનાથ. મારું નામ જીતુભાઈ મોહનભાઈ કુવાડા છે. હું વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ છું. વર્ષોની સમાજ ખારવા સમાજની પરંપરાગત હિરણ નદીના કાંઠે આવેલ માતા શીતળાના મંદિરે જે દર વર્ષે માગસર મહિનાના પ્રથમ સોમવારે જે વેરાવળ સમસ્ત ખારવા સમાજ અને ખારવા સમાજના લોકો, ભાઈઓ બહેનો જે વનભોજન માટે જાય છે અને ત્યાં ખારવા સમાજ દ્વારા પૂજાપો ચડાવવામાં આવે છે અને વેરાવળ સમસ્ત ખારવા સમાજના દરેક ઘરો દ્વારા પણ પૂજાપો ચડાવીને નારિયેળ વધારે છે. આ વર્ષોની પરંપરાગત અહીંયા આ ઉજવણી થાય છે અને ખારવા સમાજ માટે મહત્ત્વનો દિવસ હોય છે અને આખી સમાજના ભાઈઓ બહેનો, માતાઓ બધા અહીંયા જોડાય છે અને માતાને પ્રાર્થના કરે છે કે આવનારા દિવસોમાં જે માછીમારોને જે દરિયાથી મચ્છી વધુ મળે એવી પ્રાર્થના કરે છે. અને અમને દર વર્ષે વિશ્વાસ હોય છે કે માતાજીને પ્રાર્થના કરીએ એટલે મચ્છી મળે છે અને માછીમારોની રોજીરોટી ખૂબ સારી ચાલે છે. અને આ વર્ષોની પરંપરાગત આ ઉત્સવો ચાલે છે અને ખારવા સમાજ પહેલેથી હિન્દુ સમાજ અને જે ધાર્મિક લાગણીવાળું હોય છે અને દરેક પ્રસંગો, જે દરેક તહેવારો જે ધામધૂમથી સમાજ ભેગી થઈને ઉજવે છે.